શિયાળાનો સમય હતો. ન્યૂયોર્કની સડકો બરફથી છવાઈ ગઈ હતી. એ વખતે નવેક વર્ષની ઉંમરનો એક છોકરો ટાઢથી ઠૂંઠવાતો એક ડિપાર્ટમેન્ટલ સ્ટોરના શોકેસના બહારના કાચથી આરપાર તાકી રહ્યો હતો. આવી કાતિલ ઠંડીમાં એણે શરીર પર થોડાક ચીંથરાં વીંટાળ્યા હતા. એના પગ ખુલ્લા હતા. ઠરી જતા આંગળીઓને રાહત આપવા એ વારંવાર એક પછી એક પગ ઊંચો કરી રહ્યો હતો. એના હોઠ સાવ સોજીને ફાટી ગયા હતા અને તેમાંથી લોહી પણ નીકળી ગયું હતું. એ ખૂબ જ ભૂખ્યો હશે એવું એને દેખાવ પરથી જ ખબર પડી જતી હતી. ડિપાર્ટમેન્ટલ સ્ટોરના સંપૂર્ણ પારદર્શક કાચમાંથી નજર પડતા બૂટ, કપડાં અને બ્રેડ વગેરે ચીજોને તે જોઈ રહ્યો હતો અને જોતાં જોતાં તે ક્યાંક ખોવાઈ ગયો હતો. બેટા, આટલી ઠંડીમાં ક્યારનો તું આ કાચની આરપાર શું જોઈ રહ્યો છે? શ્રીમંત દેખાતી એક સ્ત્રીએ એના ખંભા પર હાથ મૂકીને કહ્યું. પેલા છોકરો ચમકી ગયો. પછી હળવેકથી બોલ્યો, મેમ, હું ભગવાનને પ્રાર્થના કરતો હતો કે મને પેલા બૂટ અપાવે. મારા પગ હવે ઠંડી સહન નથી કરી શકતા ને એટલે જ જલ્દીથી મોકલાવે એવું મેં એમને કહ્યું હતું. એકદમ બાળસહજ નિખાલસતાથી એ છોકરાએ જવાબ આપ્યો. પેલી પૈસાદાર દેખાતી સ્ત્રી થોડીક ક્ષણ વિચારમાં પડી ગઈ. એ પેલા છોકરા સામે જોઈ રહી. પછી એનો હાથ પકડીને એને સ્ટોરની અંદર લઈ ગઈ. કાઉન્ટર પર બેઠેલા માણસને એને છોકરાના માપના સારામાં સારા બૂટ કાઢવા કહ્યા તથા મોજાં કાઢવા પણ કહ્યું. પછી કપડાના કાઉન્ટર પાસે જઈ એના માપના કપડાં તથા ગરમ કોટ કાઢવા કહ્યું. આ દરમિયાન એને નોકરને બાથરૂમમાં ગરમ પાણી તૈયાર રાખવા કહી દીધું હતું. એણે એ બાળકના હાથ પગ ગરમ પાણીથી ધોવડાવી નવા કપડાં પહેરાવ્યા. પછી સ્ટોરની કેન્ટીનમાં સેન્ડવીચ અને ગરમ ચોકલેટનો નાસ્તો કરાવ્યો. ત્યારબાદ કાઉન્ટર પરના માણસને છોકરાના બૂટ બરાબર બાંધી આપવાનું કહી પેલા છોકરાને બાય બાય કરી એ છોકરી બહાર જવા માટે બારણા તરફ આગળ વધી. અલિયા છોકરા, તું ઓળખે છે એ સ્ત્રી કોણ છે? એ સ્ત્રી કોણ હતી તને ખબર છે? બૂટની વાદળી બાંધતા બાંધતા કાઉન્ટર પરના માણસે તેને પ્રશ્ન કર્યો. એ બાળકે માથું હલાવી હા પાડી. પોતાની અને આ સ્ટોરની માલકીનને આ શેરીમાં રખડતો છોકરો ક્યાંથી ઓળખતો હશે એ વાત હજુ પેલા કાઉન્ટર પરના માણસના મગજમાં ફીટ નહોતી બેસતી. છતાં ખાતરી કરવા માટે એણે પૂછ્યું, કોણ હતી એ કહે તો? એ ભગવાનની પત્ની હતા. આંખમાં છલકાઈ આવેલા આંસુ સાથે એ બાળકે જવાબ આપ્યો, એ તો મેં પ્રાર્થના કરી હતી એટલે મને બૂટ અપાવવા આવ્યા હતા.